માણસા તાલુકાના ગામ ખાતેથી પહેલી તારીખે Dharm Rath નીકળશે અને સમગ્ર Kalol તાલુકામાં ફરી ભાજપને વોટ નહીં આપવા વિનંતી કરવામાં આવશે. Kalol તાલુકાના આસપાસના ગામના Kshatriya samaj વડીલો, આગેવાનો, મહિલાઓ અને યુવાનો મોટી સંખ્યામાં Kalol તાલુકાના પાનસર ગામમાં ઉપસ્થિત રહ્યા. પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને સમગ્ર દેશમાં આક્રોશ છે, ત્યારે Kalol તાલુકાના Kshatriya સમાજમાં રોષની લાગણી. Kshatriya samaj દ્વારા પાર્ટ 2નું જાહેરાત. ઉલ્લેખનીય છે કે ભારતીય જનતા પાર્ટીના Kshatriya સમાજના કેટલાક આગેવાનો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત થઈ ભાજપને વોટ નહીં આપવા સોગંદ ખાધા. Kshatriya સમાજનો Dharm Rath પહેલી તારીખે માણસા તાલુકાના જામડા ખાતેથી સવારે 8 વાગે નીકળી Kalol તાલુકાના વેડા, ખોરજ, ડાભી, પલિયડ, નવા સોજા, નારદીપુર, કાંઠા, ધમાસણા તેમજ બીજી તારીખે સવારે 11 વાગ્યા કલાકે Kalol માં Kshatriya સમાજના Dharm Rath ની સમાપ્તિ કરવામાં આવશે. મહિલાઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમને મોદી સામે વિરોધ નથી, પણ ભાજપે અમારી વાત ન સાંભળી, તેથી અમે હવે કોઈપણ સંજોગોમાં ભાજપને વોટ નહીં આપી તેને તેનું અભિમાન ઉતારીશું.
આજ રોજ અમારી Kalol તાલુકા રાજપૂત સમાજની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર જિલ્લા રાજપૂત સમાજ સંકલન સમિતિના દિશા નિર્દેશ પ્રમાણે અમે આ મિટિંગનું આયોજન કર્યું હતું. હવે અમારું પાર્ટ 2 આંદોલનની શરૂઆત થઈ છે, તો એ શરૂઆત માટે અમે હવે Kalol તાલુકાની અંદર Dharm Rath નું આયોજન કર્યું છે, જે Dharm Rath Kalol તાલુકાના દરેક ગામડે ગામડે ફરશે. ગામડે ગામડે ફરી Kshatriya સમાજને એક જૂથ બનાવવાનો પ્રયત્ન કરીશું અમે અને અન્ય સમાજોને અમારી સાથે સાંકળવાનો પ્રયત્ન કરીશું, જેથી કરીને અમે ભાજપને આ અસ્તિત્વની જે રાજપૂત સમાજની અમારી લડાઈ છે એ લડાઈની અંદર રાજપૂત અસ્મિતા અને અસ્તિત્વ બંને ભાજપને બતાવવા માગીએ છીએ. ભાજપ ભારતીય જનતા પાર્ટીનું જે મોવડી મંડળ પોતાની હુકમશાહી, તાનાશાહી જે ચલાવી રહી છે એને અમારે બતાવવાનું છે કે રાજપૂત સમાજનું અસ્મિતાને તમે જે આ બીભત્સ ભાષાની અંદર રૂપાલા સાહેબ જે શબ્દો બોલ્યા છે એ શબ્દોનું શું પરિણામ મળે છે, એ પરિણામ હવે અમે આ પાર્ટ 2ની અંદર અમારા Dharm Rath ના આયોજન અને ગાંધીનગર સંકલન જિલ્લાની સમિતિના દિશા નિર્દેશ પ્રમાણે અમે કરીશું.
એવું પણ સાંભળવામાં આવી રહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે આવી રહ્યા છે ત્યારે નરેન્દ્ર મોદી આવતા જ હવે આખું તંત્ર બદલાઈ જશે, Kshatriya સમાજ માની જશે, તો એ બાબતે શું કહેવા માગો છો?
એ વસ્તુ નિર્થક છે અને વ્યર્થ છે. મોદી સાહેબ માટે અમને માન છે, અમારો મોદી સાહેબ સાથે બિલકુલ વિરોધ જ નથી. અમારો વિરોધ માત્ર પુરુષોત્તમ રૂપાલા સાહેબ સાથે હતો. સાથે અમે મોવડી મંડળને પણ જાણ કરી હતી કે આ પુરુષોત્તમ રૂપાલા સાહેબ જે આ નિવેદન આપ્યું છે. આ નિવેદનને વખોડી કાઢો. મોવડી મંડળે એ પણ ના કર્યું અને સાથે અમે ટિકિટ રદ કરવા માટેની માગણી કરી. તેમણે ટિકિટ પણ રદ ના કરી, કારણ કે એમને Kshatriya સમાજની અસ્મિતા ઉપર જે પણ શબ્દો વાપરે છે એ શબ્દ સાથે એ લોકો, અમે એવું માનીએ છીએ કે રાજપૂત સમાજને આ અસ્મિતાના જે સવાલ ઊભો પુરુષોત્તમ રૂપાલા સાહેબે કર્યો છે એ આ મોવડી મંડળ એની સાથે સહમત છે એવું અમે વિચારીએ છીએ. મોદી સાહેબ અહીંયા આવશે, કોઈ ફરક નહીં પડે. રાજપૂત સમાજ એકજૂથ છે અને ભાજપ વિરુદ્ધ વોટ કરવા માટે તત્પર છે અને સાથે સાથે અન્ય સમાજોને પણ સંકલન કરી ભાજપ વિરુદ્ધ વોટ કરાવશે.
દરેક મોટા મોટા ધર્મ સ્થાનો છે, ત્યાંથી Dharm Rath નીકળવાના છે અને દરેક રાજપૂતો તો ભાજપ વિરુદ્ધ વોટ આપવાના જ છે, પણ ભાજપ જે રાજપૂતોના સાથે બીજા સમાજના લોકો છે એમને સાથે રાખીને એમનું બી વોટિંગ અમે તમારે ભાજપ વિરોધી કરાવવાનું છે અમારે.
બીજા કાર્યક્રમો?
બીજા કાર્યક્રમો ખાસ તો ચૂંટણી લારે 100% ક્ષત્રિયનું તો મતદાન થવાનું છે, પણ સાથે સાથે બીજા કોમને પણ સાથે લઈને ભાજપ વિરોધી અમે મતદાન કરાવીશું.
પુરુષોત્તમ રૂપાલાએ જે અમારી બેન દીકરીઓ માટે નિવેદન કર્યું એના માટે અમે બહુ આજીજી કરી, પણ તે છતાં અમારી સોંભરી નહીં. એટલે અમે દરેક સમાજને જોડે રાખીને પાર્ટ 2 અમે શરૂ કર્યું છે. ગામે ગામ અમારો Dharm Rath પર છે, અમે ગામે ગામ સભાઓ કરીશું. આજે પાનસર મુકામે Kalol તાલુકા રાજપૂત યુવા સંઘ કરણી સેનાના બધા આગેવાનો ગામના ભેગા થઈ મોટી સંખ્યામાં ભેગા થઈ એકત્રિત થઈ ભાજપના હરાઈ અને રૂપાલા એક જ મહત્વનો છે, ભાજપને Kshatriya samaj મહત્વનો નહીં, એનો અમે નિર્દેશ આપવા માટે આજે કરણી સેના તથા Kalol તાલુકા રાજપૂત સમાજ, પાનસર રાજપૂત સમાજ તથા આજુબાજુના તમામ તાલુકાના રાજપૂત સમાજો એકત્ર થઈ અમે એક પ્રતિજ્ઞા લીધી છે કે ભાજપ ભગાવો, દેશ બચાવો, એવું સૂત્ર આપ્યું છે.
રોલ.
આજે અમારા રાજપૂત સમાજ પાનસર આજુબાજુના બીજા અમારા સગા સંબંધી અને પાનસર અમે રાજપૂત સમાજની જાહેર સભા કરેલી. અમારો એક જ મોટિવ છે કે ભાઈ રૂપાલા હટાવો, ભાજપ ભગાવો. કારણ કે અમારા વડવાઓએ વીરગતિ વરેલી છે, એની અમારે સમાજ આ રાજકારણે અમારી કોઈ કિંમત કરી નથી. જેનો ધડ પડ્યો, મસ્તક પડ્યો, પણ ક્ષત્રિયો લડાય છે. જેની બેન દીકરીઓ અમારી દીકરીઓ માટે જો આવો આક્ષેપ કરે તો કાલ બીજા સમાજની દીકરીઓ માટે આક્ષેપ કરે. એટલે અમે એવું ચલવી શોખી લેવા માગતા નથી. એના માટે મને એટલું અમે સાથ સહકાર દરેક સમાજને જોડે રાખી અને એકથી બે વોટ જેમ પહેલાં હોય છે કે ઘેરે જણ વૃક્ષ વાવો, એમ અમે એવું નક્કી કરીએ છીએ અમારા યુવાનો કે ઘર દીઠ ફરો અને બે વોટ વધુ લાવો અને આ ભાજપના આ સત્તા ઉપરથી ભગાવો, એ અમારો અડગ નિર્ણય છે.
અમારી Kalol તાલુકા રાજપૂત સમાજની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર જિલ્લા રાજપૂત સમાજ સંકલન સમિતિના દિશા નિર્દેશ પ્રમાણે અમે આ મિટિંગનું આયોજન કર્યું હતું. હવે અમારું પાર્ટ 2 આંદોલનની શરૂઆત થઈ છે, તો એ શરૂઆત માટે અમે હવે Kalol તાલુકાની અંદર Dharm Rathનું આયોજન કર્યું છે, જે Dharm Rath Kalol તાલુકાના દરેક ગામડે ગામડે ફરશે. ગામડે ગામડે ફરી Kshatriya સમાજને એક જૂથ બનાવવાનો પ્રયત્ન કરીશું અમે અને અન્ય સમાજોને અમારી સાથે સાંકળવાનો પ્રયત્ન કરીશું, જેથી કરીને અમે ભાજપને આ અસ્તિત્વની જે રાજપૂત સમાજની અમારી લડાઈ છે એ લડાઈની અંદર રાજપૂત અસ્મિતા અને અસ્તિત્વ બંને ભાજપને બતાવવા માગીએ છીએ. ભાજપ ભારતીય જનતા પાર્ટીનું જે મોવડી મંડળ પોતાની હુકમશાહી, તાનાશાહી જે ચલાવી રહી છે એને અમારે બતાવવાનું છે કે રાજપૂત સમાજનું અસ્મિતાની તમે જે આ બીભત્સ ભાષાની અંદર રૂપાલા સાહેબે જે શબ્દો બોલ્યા છે એ શબ્દોનું શું પરિણામ મળે છે. એ પરિણામ હવે અમે આ પાર્ટ 2ની અંદર અમારા Dharm Rathના આયોજન અને ગાંધીનગર સંકલન જિલ્લાની સમિતિના દિશા નિર્દેશ પ્રમાણે અમે કરીશું.
એવું પણ સાંભળવામાં આવી રહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે આવી રહ્યા છે ત્યારે નરેન્દ્ર મોદી આવતા જ હવે આખું તંત્ર બદલાઈ જશે, Kshatriya samaj માની જશે, તો એ બાબતે શું કહેવા માગો છો?
એ વસ્તુ નિરર્થક છે અને વ્યર્થ છે. મોદી સાહેબ માટે અમને માન છે, અમારો મોદી સાહેબ સાથે બિલકુલ વિરોધ જ નથી. અમારો વિરોધ માત્ર પુરુષોત્તમ રૂપાલા સાહેબ સાથે હતો. સાથે અમે મોવડી મંડળને પણ જાણ કરી હતી કે આ પુરુષોત્તમ રૂપાલા સાહેબ જે આ નિવેદન આપ્યું છે આ નિવેદનને વખોડી કાઢો. મોવડી મંડળે એ પણ ના કર્યું અને સાથે અમે ટિકિટ રદ કરવા માટેની માગણી કરી, તમને ટિકિટ પણ રદ ના કરી, કારણ કે એમને Kshatriya સમાજની અસ્મિતા ઉપર જે પણ શબ્દો વાપર્યા છે એ શબ્દ સાથે એ લોકો, અમે એવું માનીએ છીએ કે રાજપૂત સમાજને આ અસ્મિતાના જે સવાલ ઊભો પુરુષોત્તમ રૂપાલા સાહેબે કર્યો છે એ આ મોવડી મંડળ એની સાથે સહમત છે એવું અમે વિચારીએ છીએ. મોદી સાહેબ અહીંયા આવશે કોઈ ફરક નહીં પડે, રાજપૂત સમાજ એકજૂથ છે અને ભાજપ વિરુદ્ધ વોટ કરવા માટે તત્પર છે અને સાથે સાથે અન્ય સમાજોને પણ સંકલન કરી ભાજપ વિરુદ્ધ વોટ કરાવશે.
ઓકે, રોલ.
બોલો.